હાલો, નજરબાગની ઘડિયાળમાં છ ને સત્તાવન થઈ, એટલે કે સાત વાગવા આવ્યા અને અમે રનિંગ કરવા નીકળ્યા છે. જો આટલા અમે ગ્રાઉન્ડમાં ક્રિકેટ ચાલુ છે, બધા ક્રિકેટ રમે ગ્રાઉન્ડમાં.
તો કેટલા વાગે જાવ? નિશાને ઘરે જવું ગમતું નથી, એટલે કે આઠ વાગે નહીં.
મિત્રો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ. મને થાકી નીચે વહી ગયો. હલો, અહીંયા સૂરજ આખો ઉગી ગયો છે અત્યારે. ખ્યાલ કરવા માંડ્યા છે, હાલીને થાકી ગયા છે. તો મિત્રો, આપણા ઘરની પાછળ ગટરનું કામ હાલે વાયલી શેરીમાં, તો આટલે કામ પહોંચ્યું છે એનું. જો ત્રણ દિવસથી કામ હાલે છે. અહીંયાથી આટલી શેરી બની ગઈ છે અને અમારા દરવાજા જો હાવ પેક થઈ ગયા છે, ત્યાં લગી માટી આવી ગઈ છે. જો સીધે સીધું આ સાઈડ બાકી છે હજી, આખી શેરી બાકી છે હજી. આજથી અહીંયાથી કામ આગળ વધશે હવે. આ જગ્યા ઉપર આપણે કુંડી આવેલી છે, અહીંયા કુંડી મેક્સ છે. તો હજી કામવાળા આવ્યા નથી, કામવાળા આવશે હમણે હજી ખોદકામ કરવા. હાલો મિત્રો, તો ગામમાં ગયા હતા ને જો આવું બધું શાકભાજી લે, ફુલાવર, કોબીજ અને તુવર,
અહીંયા શાકભાજી શાકભાજી ઉપર મોટા
વાલોર, પાલક, આદુ, મેથી. પછી અહીંયા છે ભાઈ હજી ભીંડો, ગવાર, કાકડી, સફરજન, જામફળ ને ઓરાના રીંગણા, તીખા તીખા મરચા.
ના, અમારે રીંગણા ઉપાડે છે નાનો. હા, અમારા ટેણીઓ રહ્યો એ રીંગણા ઉપાડી લઈએ.
કેમ વેચવાનું ચાલુ કર્યું આટલું બધું લે?
એક મરચા તીખા.
વેચવાનું ચાલુ કર્યું?
ના ના, ઘર આટન લાયા અત્યારમાં તાજું શાકભાજી ને અમારા આ એક રહ્યો ને નાનો, ઉપાડી લઈએ છે બધું.
પછી ભેગા ભેગું આટલો માલ ભી લેતા આવ્યા.
મારા ટેણીઓ એક છે ને કાંઈ લેવા નથી.
અહીંયા ફરિયા ધોવાનું ચાલુ થઈ ગયું છે આવી રીતે. હું અહીંયા નિશા વાસણ કરે છે અને અહીંયા ફરિયા ધોવાનું ચાલુ થઈ ગયું છે. આઠ દિવસે આઠ દિવસે ફરિયાનો વારો લઈ લે. કેટલા આઠ દિવસે?
પાંચ દિવસ, પાંચ દિવસ.
પાંચ દિવસ, આઠ દિવસ, અઠવાડિયામાં એક ફેરે કઈ એક બે ફેરે વારો આવી જાય.
જતો જવાના.
એ તારે ઉપર આવું
રામ રામ કરવાનું છે.
છે? એ નિમિષ, ખોદકામ જોવા આવ્યો? શું બીમલ, દરવાજા બરવાજા ખુલે એવું થયું આપણે? તેથી
અહીંયા તો જગ્યા હે.
આ કુંડી આવી અહીંયા. જો આ ભાઈ પાઇપનો વાટો કરે છે.
મિત્રો, અત્યારે સાડા દસ વાગ્યા છે ને સાડા દસ વાગ્યા છે અને મારા પપ્પા અહીંયા બધું ભગવાનનું એવું કામ કરે છે અને મારા મમ્મી છે ને અહીંયા ચા બનાવી છે. મમ્મી એ જરી જશે, જુઓ ઉફાણો આવ્યો. એ ચા બનાવે અહીંયા ઉપર પાછળ પાઇપ નાખીએ ને એટલે.
જો અહીંયા હે ને પાપા નાખી નથી ઉતરવું.
આ જાડિયા.
એ એ ચાલી વગરમાં મને તું નકર તો માર ખાઈશ.
જે ઓલા પાઇપ ફિટિંગ કરે એને બિમલ ચા દેવા જાય. એ માણસો ચા પીતા હોય, આપણે નહીં ઉતારી કારણ કે સારું ન લાગે એટલે. એમ સુવે છે, સૂતો નથી ને. હાલો મિત્રો, તો આપણે મજૂરો માટે ચા બનાવી હતી, એમાંથી વહી હતી તો મેં ચાલુ કરી દીધી ચા. એ વિમલને શરદી ઉધરા થઈ ગઈ તો દવા પીએ એમ.
દવા અને પાણી.
એક ગોળી ઉતારી. હાલો મિત્રો, તો આજે જો બારે ખાવા બેઠા છે. ઠંડીની પંખાની જરૂર ન પડે એટલે બારે બેસી ગયા. સાંજનું જમવાનું છે. શું બિમલ,
હમ
શું જમવાનું છે બતાવો તો?
છાશ પીવાની.
ખીચડી દેખાય.
આમાં ગવારનું શાક હતું બપોરનું, એ વધી ગયું. અને મિત્રો અહીંયા અત્યારે
સેવ ટમાટર.
ડુંગળીના ખારિયા બનાવ્યા.
આજે ચૂલા ઉપર બનાવી છે જો જમવાનું બધું. દેશી ચૂલાનો હજી અમારે ઉપયોગ કર.
મિત્રો જોવો તો
તાર નિશાન જ દેવાનું.
ના
ખાલી તમે લાવો.
ના ખાલી ના ખાલી.
હાલો મિત્રો, તો હું પણ બેસી જાઉં હવે.
મિત્રો આમાં જુઓ તો મારી હમું બતાવો તો.